નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમને દર મહિને વીજળી બિલ ભરતા થાકી ગયા છો? તો તમારા માટે એક ખૂબ જ સારા સમાચાર છે. સરકાર લાવી રહી છે ખેડૂત સોલર યોજના 2025. આ યોજનામાં તમને મળશે 78,000ની સહાય અને હવે વીજળી બિલ ભરવું નહીં પડે. ચાલો આજે આ વિડીયોમાં જાણીશું સંપૂર્ણ માહિતી. મારું નામ છે કરણ અને હું લાવ્યો છું તમારા માટે ખેડૂત ભાઈઓ માટે મહત્વપૂર્ણ માહિતી. તો વિડીયો એન્ડ લગી જરૂર જોજો, કારણ કે આખરે હું તમને અરજી કરવાની સંપૂર્ણ પ્રોસેસ પણ બતાવીશ. તે પહેલાં પણ તમે બધા નવા હોય તો આ ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, આ ચેનલને નોટિફિકેશન ઓન કરજો અને તમે કયા ગામમાંથી વિડીયો જોશો તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, તમારું જિલ્લાનું નામ કોમેન્ટ કરજો, તમારું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે, કયા જિલ્લામાંથી જોવાય છે. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. ખેડૂત સોલર ઉર્જા 2025 હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલર પેનલ લગાવવા માટે સરકાર તરફથી મોટી સહાય આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતોને મફત વીજળી મળે અને વીજળીના બિલનો ભાર ઓછો થાય. ખેડૂત મિત્રો, આ યોજનામાં કેટલી સહાય તમને મળશે? સરકાર તરફથી આ યોજનામાં 78,000ની સહાય આપવામાં આવે છે. ખેડૂત ભાઈઓને હવે વીજળી બિલ ભરવાની ચિંતા નહીં રહે, કારણ કે સોલર પેનલથી વીજળી ઉપજાવ થશે મિત્રો. તો મિત્રો, આ યોજનાની અંદર 78,000ની સહાય આપવામાં આવે છે અને તમારે વીજળી બિલ ભરવાની પણ ચિંતા નહીં રહે, કારણ કે સોલર પેનલથી તમારે 1થી 2 વોલ્ટ જેટલું તમારે જનરેટ થશે, એટલે તમારા ઘરનું લાઇટ તમને મળી રહેશે. લાઇટ જવાની પણ ટેન્શન નહીં રહે તમને. ખેડૂત મિત્રો, આ લાભ કોને મળી શકે છે? ખેડૂત જે પાસે પોતાનું ખેતર જમીન છે, જે ખેડૂતને જે સિંચાઈ માટે વીજળીનો ઉપયોગ કરે છે, ખેડૂત જેઓ પાસે ખેતી માટે કન્ટેનર છે, આ બધા જ ખેડૂતોમાં ભાઈઓ આ યોજના માટે અરજી કરી શકે છે. મિત્રો, જેની પાસે પોતાની જમીન હોય છે, સિંચાઈ માટે વીજળીનો ઉપયોગ કરે છે જે ખેડૂત, એ બધા જ ખેડૂતો ખેડૂત સોલર ઉર્જા 2025માં અરજી કરી શકે છે. મિત્રો, ખેડૂત મિત્રો, હવે અરજી કરવા માટેના જરૂરી દસ્તાવેજ જોઈ લે. તેમાં તમારું આધાર કાર્ડ જોઈશે, ખેડૂત 7/12ની નકલ જોઈશે અથવા 8 એની નકલ પણ ચાલશે, લાઇટ બિલની નકલ જોઈશે, બેંક પાસબુક તમારી જોઈશે, પાસપોર્ટ સાઇઝ એક ફોટો જોઈશે. આ દસ્તાવેજ સાથે ખેડૂત ભાઈઓ અરજી પણ કરી શકે છે. તો મિત્રો, તમારે અરજી કરવા માટે તમારો આધાર કાર્ડ જોઈશે, ખેડૂત 7/12ની નકલ, light bill, bank passbook, passport size photo, આટલા ડોક્યુમેન્ટ તમારે અરજી કરવા માટે જોઈશે. હવે મિત્રો, અરજી કેવી રીતે તમે કરી શકો છો? સૌપ્રથમ તમે આ ખેડૂત પોર્ટલ પર જઈને પણ અરજી કરી શકો. ત્યારબાદ સોલર ઉર્જા 2025 ઉપર ક્લિક કરવાનું રહેશે, જરૂરી માહિતી ભરો અને દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે, અરજી સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે જે અરજી નંબર આવશે તે તમારે સાચવીને રાખવાનો રહેશે. ત્યારબાદ અધિકારી દ્વારા તમારા તપાસ કરવામાં આવશે અને મંજૂરી પણ મળી જશે. મિત્રો, તમારે ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ ત્યાં આગળ સોલર ઉર્જા 2025 ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ત્યાં આગળ તમારી પોતાની માહિતી ભરવાની રહેશે. આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ નાખવાનું રહેશે. ત્યારબાદ જમીનની વિગત ભરવાની રહેશે. ત્યારબાદ તમારે લાઇટ બિલ હોય તો લાઇટ બિલની વિગત પણ તમારે ભરવાની રહેશે. મિત્રો, આ યોજનાથી ખેડૂતોને શું ફાયદો મળશે? તો મફત વીજળી મળશે, વીજળી બિલ ભરવું નહીં પડે, ખેતીમાં ઉત્પાદન ખર્ચ ઘટશે, લાંબા ગાળે ખેડૂતોને નફો થશે, પર્યાવરણ માટે પણ સારો છે. મિત્રો, તો મફત વીજળી તમને મળી શકે છે આ યોજનાની અંદર. બિલ ભરવાની કોઈ ટેન્શન નહીં રહે, કોઈ ચિંતા નહીં રહે કે આટલું બિલ હતું મારે કોઈ ભરવાની જરૂર નહીં રહે. ખેતીમાં પણ ખર્ચ ઓછો થશે તમારે, લાંબા ગાળે ખેડૂતને પણ નફો થઈ શકે છે. મિત્રો, ખેડૂત ભાઈઓ, જો તમે હજી સુધી આ યોજનામાં અરજી નથી કરી તો તરત જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરો. આપનો સૌ સાથે મળીને સોલર ઉર્જાનો ઉપયોગ વધારવા ખેતીમાં લાભ લઈએ. તો મિત્રો, આ હતી ખેડૂત સોલર ઉર્જા 2025ની માહિતી. તેમાં તમને મફત વીજળી મળશે, સોલર ઉર્જા લેવા માટે 78,000ની સબસિડી તમને મળશે, તે પણ તમારા 5% જેટલું ત્યાં આગળ તમારે ડાઉન પેમેન્ટ તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે સીધી સબસિડીની સહાય તમારા એકાઉન્ટની અંદર જમા થઈ જશે. મિત્રો, તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને ના હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં લગી આવજો.